તો રામદેવજી મહારાજના ચરણે એક સાધુ તરીકે હું પ્રાર્થના કરું છું કે ખેરડી ગામ સમસ્તના ગ્રામજનો અને જેને જેને મહારાજનો પ્રસાદ મળે એ બધાયની બુદ્ધિ પવિત્ર બને, એના આચાર વિચાર પવિત્ર બને, એના જીવનમાં આત્મશુદ્ધિ આવે અને રામદેવજી મહારાજની ભક્તિ વધે, રામદેવજી મહારાજના ચરણોમાં અનન્ય પ્રેમ વધે અને તમારા જીવનમાં કાયમ પવિત્ર વિચારો રહે એવી મારી રામદેવજીના ચરણે પ્રાર્થના. જય સૂર્યનારાયણ, જય રાંદલમાં.
રામદેવ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. પરમ પૂજ્ય આ મંચ પર બિરાજમાન ચોટીલા આપારાતાની જગ્યા સુરજદેવળ ખેરડી અને અન્ય મહાત્માઓ, સ્વામી શ્રી અમારા ગુરુભાઈ અભેદાનંદ ગિરિજી. કારણ કે સંતનો જે સંકલ્પ છે વર્ષો જાય તો એવો સિદ્ધ બને. તો એ સંત કોણ હતા? એ સંત હતા સુખદેવાનંદ ગિરિજી. એ સુખદેવાનંદ જ્યારે અમે સાધુ નતા બન્યા ત્યારે અમે એના પાસે કંઠી બાંધેલી અને જે આ મંદિરનો પડથાર જે ઓટો બનાવ્યો હતો તેમાં અમે કામ કરેલું છે. કારણ કે એ ઓટો ઉપર એક સખી બનાવી હતી, સખી બનાવીને ત્યાં સુનો અમે ઘણા ભક્તોએ સારેલો છે. અહીંથી ઝીંઝુડાથી, કાળાસરથી, ખેરડીથી ભક્તોએ અને રામામંડળ મુખ્ય આઈનો આયોજક છે. તો ધન્યવાદ છે, એ સંતના સંકલ્પ સિદ્ધ બન્યો એ આપણે ધન્યવાદના પાત્ર બન્યા. કારણ કે સંત મિલન કો જાઈ છોડી માન મોહ અભિમાન, જો જો પાવ આગે ધરે કોટી યજ્ઞ સમાન. આજ યજ્ઞ સમાન કહેવાય. આપણે એના શરણમાં મસ્તક નમાયું. એવા સંત હતા, એ પવિત્ર હતા, ત્યાગી હતા અને મહાન જ્ઞાની હતા. તો આજે ધન્યવાદ છે ખેરડી ગામ, કાળાસર, આજુબાજુ ગામના ભક્તો, સંતો આની અંદર જે કાંઈ મહત્વ આપ્યો છે તનથી, મનથી, ધનથી, તો એને રામદેવ મહારાજની ભક્તિ પ્રાપ્ત થાય એવી અમારી શુભેચ્છા. સ્વયં બ્રહ્મે કૃષ્ણએ અવતાર ધારણ કરી પડ્યો એના ભક્તિના કારણે. એવી રીતે આપણે જો રામદેવ મહારાજની જો ભક્તિ કરશું તનથી, મનથી કે ધનથી, તો જરૂર તમારા કાર્ય સિદ્ધ બનશે, એ નક્કી માનજો. કારણ કે શ્રદ્ધા મહાન છે. શ્રદ્ધા ભક્તિ બઢાવો, સંતન કી સેવા. આ બેથી શ્રેષ્ઠ કોઈ વસ્તુ નથી.